આપણું ચેપ્ટર છે ચેપ્ટર નંબર ચૌદ, સંભાવના, બરાબર? પહેલા તો સંભાવના કોને કહેવાય? સંભાવનાનું ઇંગ્લિશ શું છે? Probability. શું છે? Probability. તો સંભાવના કોને કહેવાય કે દાખલા તરીકે આજે વરસાદ પડશે કે નહીં પડે એ આપણને ખબર છે? નથી ખબર. પણ આપણે વાદળ જોતા એવું લાગે કદાચ આજ વરસાદ પડશે એવી શક્યતા છે, એવી કંઈક શક્યતા આપણને દેખાય તો એને આપણે ગણિતની ભાષામાં શું કહેવાય? સંભાવના. ઓકે, હવે મારી પાસે એક રૂપિયાનો સિક્કો હોય, એ રૂપિયાના સિક્કાને હું ઉછાળું અને નીચે પડે તો શું આવી શકે એની ઉપર? આપણે જે દેખાય એ છાપ અથવા તો કાંટો, આ બંનેમાંથી કોઈ એક નિશાની આપણને દેખાય. તો હું ઉડાડું પછી મને શું ખબર હોય, મારા માઇન્ડમાં શું હોય કે આ બેમાંથી એક જ નિશાની હોઈ શકશે, ત્રીજું કોઈ નિશાન આવશે નહીં આવે, બરાબર? તો આ એક જાતની શું છે કે સંભાવના કે હું સિક્કો ઉછાળું, નીચે પડશે, હું હાથમાં એને લઈશ તો કાં તો કાંટો હશે અથવા તો કાં તો છાપ હશે. એવી જ રીતે બીજું આપણે એક ઉદાહરણ લઈએ તો પાસો. પાસો તમે જોયો છે? પાસાને કેટલી બાજુઓ હોય? ચાર, છ. પાસાને કેટલી બાજુ હોય? છ. આપણે ગઈકાલે જ વાત કરેલી હતી, એની બધી બાજુ ઉપર એક એક બાજુ ઉપર એક ટપકું દોરેલું હોય, બીજી બાજુ ઉપર બે ટપકા દોરેલા હોય, એવી રીતે ત્રીજી બાજુ ઉપર ત્રણ, ચાર, પાંચ, છ, આવી રીતે છ રે છ એ છ સપાટી ઉપર એને આવી રીતે કંઈક નિશાન કરેલા હોય છે. તમે સાપસીડીની રમત રમો તો આપણે શું વિચારીએ કે જલ્દી મને છ પડે તો હું ઘરમાં બેસી શકું, તો મારી ગેમ ચાલુ થાય. આપણે ઓનલાઈન ગેમ રમતા હોય છે લૂડો, એમાં એવું થાય ને કે ઓલું આપણે દબાઈએ તો આપણને મનમાં એવું હોય કે જલ્દી છ પડે, જલ્દી છ પડે, અને ઘરમાં જવાનું હોય ત્યારે આપણને શું થાય, જલ્દી એક પડે, જો એક પડે તો હું ફટાક દેતાની અંદર જઈને હું જીતી જાઉં. આવી બધી શક્યતાઓ હોય ને. પણ પાસા માટેનું આપણે જોઈએ તો ટોટલ એના ઉપર કેટલા પરિણામ છે? છ. કયા કયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? એવી જ રીતે સિક્કા માટે કેટલા પરિણામ છે? બે. કે એની ઉપર એક પડશે અથવા તો બે પડશે. તો આ બધી વસ્તુ આપણે આ ચેપ્ટરમાં શીખવાની છે. ઓકે, ફાઇન, આટલું બંધ કરો.